એની ખબર નથી, એને કહેવાય અંધારો. સમજાણું?
રાખો પાછળ.
દૂધની ખબર પડે ને તો દૂધમાં ઘી છે એ દેખાતો નથી,
ના, નથી દેખાતું.
ના.
પણ એને તમે જમાવો વલોવો તો પછી મળે જ છે ને.
હા,
હા,
છે તો એમાં જ છે, પણ દેખાતો નથી.
એમ જ છે પણ દેખાય નહીં.
તો અગ્નિ ઘીમાં છે ને,
હા,
હા,
તો પ્રકાશ એમાં છે, તો ઘી એમાં છે દૂધમાં, પણ સીધે સીધું મળે છે.
એમ ના.
તો વલન મંથન કરે તો એમાંથી પ્રકાશ પણ થાય છે, ઘી પણ મળે છે.
મંથન કરે, મહેનત કર્યા વગર ચો. હા,
તો કિંમતી વસ્તુ એમાં છે, પાણીમાં. દૂધ પાણી દેવો છે, તો આ દેહ છે ને એક દૂધ દેવો. હવે દૂધ બગડી જાય તો શું થાય? વણશું વાડમાં
વણસું. હા હા,
વાડમાં
એક દી વણશે કે નહીં વણે?
વણસું.
તો ઘીએ ખોયો ને માખણે ખોયો ને બધો ખોયો ને
બધું
હા
અંધારું રહી ગયું. એટલે આ સંતો એ કહે છે કે આપણી અંદર છે, લાલીમાં મહેંદી છુપાઈ રીત, પાનમાં લાલી છુપાઈ રીત, તો પાન દેખવાથી લાલી લાગે, નામ લેવાથી લાગે, કદાચ એને પીસીને હાથ ઉપર લગાડે તો લાલી લાગે કે નહીં?
હા. ના, લાગે લાગે.
તો આપણી અંદર છે ને આપણને જ્ઞાન થતું કેમ નથી? ગુરુ નથી ખબર ના. ગુરુની ખબર હોય, ગુરુ ગમ થાય તોય ખબર પડે. આપણા બાળકો ભણવા જાય તો એ ગાઈડો દુકાનમાં મળે, એમાં બધું ભણવાનું જ છે, પણ ઘરે બેઠા ભણે તો શું થાય?
હા, સાચું.
કોણ ભણાવે? તો એના ભણાવતો એ શાળામાં જાય તો ભણે કે નહીં?
પણ
તો આપણી અંદર છે એ ભણવું છે, પણ આપણને ખબર નથી.
ખબર નથી.
હવે એવા સંતો કોઈ હોય અને એ સંતોને શરણે જાય તો શિવરીબાઈ એવું શું ભણ્યા?
હા
કે ગોતવા ભગવાને નથી જી, ભગવાન એને ગોતા ગોતા આયા.
હા, ભગવાન એમ ગોતવા આયા. હા,
ગોતતા ગોતતા આયા, સાચી વાત.
મીરા ભગવાનને ગોતવા નથી ગયા, મીરા ને ભગવાન ગોતા ગોતા આયા.
નથી.
દ્રૌપદી ભગવાનને ગોતવા નહીં જાય, ચીરપુર હતો તો ભગવાન પૂર્વ આયા.
હા,
નરસિંહ મહેતા ગોતવા નહીં જાય, તો ઘી લેવા તપેલી લઈને જાતા, પણ ભગવાન એને ગોતવા આયા.
જતા. હા
અને ગોતવા આયા ને એ પોતે ભગવાનનું રૂપ, નરસિંહનું રૂપ લઈને ફરાદ નાખ્યું.
હા,
તો ભગવાન આપણા હૃદયની અંદર છે, આપણે ભગવાનને ગોતવા લાગ્યું ત્યાં સુધી નહીં મળે. હવે ભગવાન આપણને ચેર ગોતવા આવેલો.
આપડે કોક કહેવાય તાર.
આપડે ભગવાનનું કાર્ય કરે તાર જ ને ભગવાન જે.
આપણા છોકરા આપણને દારૂ પીએ ને ગાર્યું દે ને અને ચોરી કરે ને માથાકૂટ કરે ને હીરે ખોવાઈ જાય તો કે શાંતિ બધી ભલે રખડતા.
હા, હા, સાચું સાચું.
હે, અને હીરે કમાઈ દેતા હોય તો આપણે એને ગોતવા જાય કે નહીં?
હા, જાય જાય.
પૂછીએ, એલા ભાઈ આ શેરીમાં મારે બા આવ્યું હતું, આ શેરીમાં આવ્યું હતું.
હા હા
હવે માવતરાને વાલા છે પણ હામાં પડે તો તો નહીં.
હા. ના.
હમ.
તો આપણે ભગવાનને વાલા થઈ ભગવાનને આપણાને મેચા, પણ આપણે બીજાને વાલા થઈ ગયા.
હા, સાચું.
આપણને બીજું વાલો છે, ભગવાન વાલા નથી.
હા હા
એટલે ભગવાન ગોતવા નહીં આવે.
હા.
ભગવાનને આપણે વાલા કરે તા જો ભગવાન ના થઈ જાય તો એમ. ભગવાનને હોર હજાર એકસો આઠ વાણી હતી. કેટલી?
સોળ હજાર
તો અહીંયાને એ ખબર નથી કે આ ભગવાન, રાણીયાને આ ખબર નથી કે ભગવાન, અને ખબર જ ના તો ભગવાને કીધું એમ કરત, પણ ભગવાન કીધું એમ નથી કર્યું.
હા
અરે વાલો રે પધાર્યા વાળીએ, વાડી લાગી હરિના રે હાથે. ભગવાન વાડી આયા શેલરી ખાવા.
હા
શેલરી ખાતા ખાતા સોય લાગી તો ભગવાન કે પાટો બાંધો, બધી ગોપીઓને કીધું. તો ગોપી બધી ધોળ્યું પાટા ગોતવા.
હા
હવે બેન ધ્રુપદા અહીંયા બેઠા હતા,
ચીર ખાણી.
તો એ હાડી પહેરેલી હતી ને નવી આખી કોર કાઢી નાખી, ભગવાને બાંધી દીધી. ઓલા ચીથણા લઈને આવ્યા કે હું બાંધું હું બાંધું, કે પહેરેલ તો તમારા કને હતી ને,
હા
હા.
તો મારા કરતાં તમારી હાડી મોટી થઈ ગઈ ને.
હા
ભગવાનને પાટા કરતાં એની હાડી મોટી ને.
મોટી.
અને દ્રૌપદા કે મારા ભાઈને ભગવાનને પાટેલા પાટો બાંધો એમાં શું?
હા
તો પોતાની હાડીનો પાટો બાંધ્યો, ગોપીઓને ના બાંધ્યો ને.
ના.
તો વાલા કે ને ભગવાન બેનને,
બેન હાચી.
બેન.
દ્રૌપદા કને હાડી તો હતી પણ જીવ હાલ્યો તો આપણો જીવ નથી હાલતો ને.
ના. હા, ઈ તાત છે કાઠું જીવને, બહુ કાઠું છે.
હે હવે એ દ્રૌપદાને પછી ભગવાને આ તાંતણા ગણ્યા.
હા.
હા.
ભગવાને કે બેન તે તો મોટો પાટો બાંધી દીધો, હવે આનું તારે માંગવું હોય માંગી લે. તો હવે આમ અત્યારે તો કાંઈ જરૂર નહીં, પણ વખત આવે ને તેથી ભૂલી ના જતો.
તાર માગીશ.
ચીર ખેંચ્યા તા.
હા
તો જુઓ પાંડવો જુગાર રમ્યા,
હા.
હા
જુગારમાં હારી ગયા દ્રૌપદીને.
હા
અને તેથી દ્રૌપદાએ કીધું કે તું સાચા દિલથી મેં પાટો બાંધ્યો હોય ને તો આજ મારે એ ખોટ પડી અને આજ દે, કદાચ કાલ મેં લીધા તોય નકામું અને તે દી લીધા તો નકામું, અને મારી હવે લાજ જાય ને તું કાલ કદાચ ડુંગર જેવો ઢગલો કરે ને તો મારે નકામું, પણ ટાણા ઉપર તું દે તો આજ પાટાની જરૂર પડી.
હા, તો આય ભગવાન. નકામ. તોય નકામ. બે હાચું.
તો ભગવાને નવસો નવ્વાણું એક એક તાંતણાને એક એક હાડી કરી, તો તમારા આ તાંતણા હાલે રહ્યા.
એક એક, હા.
તો આ પાટા આપણે છે ને બાંધી રહ્યા ખાવામાં, પીવામાં, હગામાં બાંધા. આ સમય તાંતણા રૂપી સમય આપણો રોજ તો વપરાય રહ્યો ને, તો ભગવાન વાલા હોય તો એમાં વપરાય ને આમાં વપરાય.
વપરાય હાચું. હા
હવે એમાં ભલે વપરાય પણ થોડા ઘણા ખર્ચા દેવા તો આપણે આમાં જમા કરાવીએ ને.
હા હાચું.
આપણે દુકાને હજાર રૂપિયા કમાઈએ અને આ બે હજારનો ખર્ચ હોય તો લેણામાં આવીએ કે ના આવીએ?
આઈ.
હજારનો ખર્ચ કરીએ ને પાંચસોનો ખર્ચ તો પાંચસો તો વધે.
પાંચસો તો બચે.
તો આ તાંતણા ભલે વપરાય રહ્યા, તમારો બગીચો ઉસરો, ઘરનું કામ કરો, પણ બચત તો કરો ને, રોજે રોજ જમા કરાવો ગુરુના નામમાં, તો તમે એ ભગવાનને પાટો બાંધ્યો, એનો તમારે આ ભગવાન ફળ દેશે.
હા હા
પણ બાંધ્યો જ નથી ગોપીઓના કોઈ દિવસના હાલત શું કરવાનું?
હા હાચું.
સમજાય હવે?
નહીં સમજાણું હજી એમ.
આમ આપણે દયણા દર્યા, દયણા દર્યા હે કોઈ તો
હા. ના, દરિયા તો નથી
નહીં દરે.
હા ભર્યો તો હશે ને.
કણાવાળામાં
<laughs>
તો મુઠ્ઠી ને મુઠ્ઠી આપણે આમાં ઓર્યા કરે, મુઠ્ઠી ને મુઠ્ઠી આમ ઓર્યા કરે અને ઘંટી આપણે ફેર્યા કરે,
દરિયા હા, એને બાપડે દરિયા.
હા.
અને દાણા પડિયામાંથી જે દાણા આવે એ લોટ થાય ને, તો એને કરગરીએ એને કે હે ભગવાન આને હાદા રાખને, તો ઈરિયા હાદા રે,
હા, લોટ થઈને આવે.
ના રે.
એ તો લોટ થઈ જાય ને. પણ ખીલડે ગારો સડે એ મુઠ્ઠી તો એમને એમ પડ્યા રે, અને વસે આવે એ કાંઈ કરગરેથી માનગતથી બચે?
એ પડ્યા રે ખીલડે.
ના.
ના બચે.
તો ચલતી ચકી દેખ કે ગયા કબીરા રોય, દો પડ કે બીચ મેં સાબુત રાન કોઈ. ઘેટીના બે પડિયા આવે, એમાં દાણા ઓરાય, પણ પડિયા વચ્ચે આવે લોટ બની જાય. તો એક આબ એક ધરતી, આ બે પડિયા, એમાં જીવરૂપી દાણા ઓરાય રહ્યા.
ઓરા.
હવે આમાં આપણે સદગુરુને ઓળખી લઈએ, એના વચનના આપે રહી જાય તો આપણે ચોરાશીમાં આપી લાવવાનું મટી ગયું.
હા. મટી.
ખીલડો જેમ હોય એના આપે દાણા રે, ઘંટી ગમે એટલી ફરે તો.
ફરે તો.
તો તમારી અંદર ખીલડા રૂપી ગુરુ છે, એને તમે ઓળખી લીધા તો તમારે ચોરાશીમાં પીલાવાનું મટી ગયું. તો એ પીલાવું હારો કે એ શરણે રહેવું હારું?
શરણે રહેવું, હા.
શરણે રહેવું સારું.
હમ
શરણે રહેવું સારું.
શરણે રહેવું સારું.
આપણે સો વીઘા જમી છે, દકાર પડ્યો એટલે એક વીઘો વેચી નાખી, વરે વાંલે વરે દકાર પડ્યો, વરે વેચી નાખી, અને પછી હગાર પડ્યો, સો વીઘા વેચી લીધી ને પછી હગાર પડ્યો, પણ છે જ નહીં તો વાવવું શું?
હા. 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 વાવવું શું, સાચી વાત.
હા.
તો આ સો વર્ષની ઉંમર દીધી, આ એક વર્ષ આપણે હગાવાલામાં ઘાટ નાખ્યો, એક વર્ષ ખાધા પીધા માંડ્યા, સો વર્ષ પૂરા થઈ રહ્યા, નવરા થઈ રહ્યા, આમ મરવાનો થયો ને આમ ઉંમર પૂરી થઈ રહી.
હા. હા. નવ.
હવે વાવવું છે, પણ હવે શેમાં વાવવું?
સાચું.
સાધન જ નથી ને ઉંમર જ નથી તો હમ તમારી તમે બીજાના હાથમાં દાતી રે, તે તમે ડબલ રૂપિયા જો તો પાછી દેશે.
હમ.
ના.
ના આવે.
તો આમાંથી આ ભગવાન નીકળી જાય એટલે આપણી દાગીરી થઈ,
હવ.
નહીં.
પછી શેમાં નાખશે શું ખબર?
સાચું સાચું.
આપણે જેવું કામ કર્યું છે એવો અવતાર આવશે.
એવું અવતાર આવશે, સાચું.
હમ.
સારું કર્યું તો સારો આવે છે. આજ એક ભિખારી ભિખારી માણસ છે, ભિખારી મામતો કે નહીં, ઘરે ઘરે ભીખ માંગવા જાય તો કોઈ ગાર્યું બોલે, કોઈ એઠોય દે, કોઈ ટાઢું દે, અને આખો દી ભીખ માંગે તો એને પેટ માંડ ભરે અને તોય નિરાંતે હુઈ રહે.
હા હા. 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 હા.
આપણે આમ માંગવું હોય તો શરમ આવે કે ના આવે?
આવે.
તો એ રહી માંગે ત્યારે એને શરમ નહીં આવતી હોય, પણ કમજોરી છે એટલે શું કરે?
હા. શું કરે?
એને શક્તિ નથી, કમજોરી છે, ગરીબ છે,
હમ.
હા.
તો એને એના ભાગમાં નથી, તો એને ભીખ માંગવાનો વારો મળ્યો છે.
નથી. મળે, હા.
તો આપણા ઉપર ભગવાને કેટલી કૃપા કરી, આપણે આમ કરીએ શકીએ પણ આમ તો નથી કરતા ને, છતાં આપણાને આમ કરીએ કે તોય એના નામમાં નવરાશ નથી, એના કામમાં નવરાશ નથી, પછી આમ કરવું પડશે.
હા. ના. હા. સાચું સાચું.
આમ કરવાનો નવરાશ નથી તો આમ કરવું જ પડશે ને પછી.
હમ. હમ.
હા, એ તો એવું જ હોય ને પછી.
હે, પાંચ વર્ષ ચૂંટાઈને કોઈ કામ કર્મચારી આવી જાય, એ કોઈ દી કોઈનું કામ ના કરે તો પાંચ વર્ષ પૂરા થઈ જાય ને, અને પછી એને કોઈ વોટ દે તો તમારી પૂર્વેની પુનાઈ હતી એટલે ચોરાશી લાખ અવતારમાંથી ભગવાને તમને ચૂંટી મનુષ્ય જન્મ ઉમેદવારી ટિકિટ દીધી.
<laughs> ના. હા. હા.
હોદ્દો આવ્યો એટલે પાવરમાં આવ્યા.
આયા હા.
મારે ત્યાં નવરાશ છે, મારે તો આમ થાવું આમ થાવું, ગામનું કામ ના કર્યું, એમાં આપણે ભગવાનનું ના કર્યું.
હા. હા.
ભગવાન કે પાછો તો ફરીને મારા કને આવીશ ને, ત્યારે પછી આ તો અહીંયા નહીં આવે.
હમ. હમ.
તો આપણો હોદ્દો તો એક દી પૂરો થઈ જાય છે ને, આ ઉંમર તો હમણાં પૂરી થઈ જાય, એટલે ચૂંટણીનો હોદ્દો હારી જાય.
હા, પૂરી. હા.
પછી આ તો હવે હોદ્દા વગર એની સીટ નથી, સત્તા નથી, કાંઈ નથી, તો એનું કોઈ સાંભળે?
ના.
સત્તાવાળાનું સાંભળે કે નહીં?
હા.
આપણે મોદી સાહેબ છે, ત્રણ વખત મુખ્યમંત્રી બન્યા, આનંદીબેન એક વખત બન્યા.
હા. હા.
તો આનંદીબેને ઓલો બધું બધો હાલતો હતો ને પટેલાનું બધું, તો રાજીનામું દીધું મુખ્યમંત્રીમાંથી.
ઓ. હા.
તો રાજીનામું દીધું તો હવે એ વડાપ્રધાન ના બની શકે? બને કે?
ના.
મોદી સાહેબ ત્રણ વખત બન્યા તો વડાપ્રધાન બન્યા કે નહીં?
હા. બન્યા બન્યા.
તો તમારું મન છે ને એ મુખ્યમંત્રી છે.
હા.
હવે આ મન જ કાયર થઈ જાય ને, મન કાંઈ સેમય ના લાગે અને મનને આ બધું વીધું સારું લાગે અને આ ભગવાનનું કામ ના કરે તો આ વડાપ્રધાન સુધી ક્યાંથી પહોંચે?
ના પહોંચે, ના પહોંચે.
એમ
હા.
તમે એક અપ્પા હર્યો સવારથી હાથ સુધી, તો થોડું ખાવ તોય સુકી જાય, ઘણું ખાવ તો સુકી જાય.
હા.
અને હાથે તમે અપ્પા છોડો કે ભાઈ મારે આજ પૂનમ છે, શનિવાર છે, નવરાત્રિ, તો આખો દી અપ્પા કરે કરી ના ખવાય, અને ખાઈ લીધું હોય તો તો અપવા નહીં ને.
ના.
તો તે દી મન આપણું કેવું સમજે છે? કોઈની મહેમાન ગતિ જાય કે ખાઈ લો કે મારે તો આજ એકાદશી, મારે તો આજ શનિવાર, મારે તો આજ પૂનમ છે. હવે આખો દી ચાય જ્યાં નથી ને અપવાય નથી, અને તેથી આખો દી ખાવાનું ના દડે તો કેવી ભૂખ લાગે?
હા.
તો કામ કરતા ના ફાવે, કોઈની વાત ના ગમે. આખો દી ભૂખાય રહે તો બધું ફાવે, વાતે સાંભળે અને ભૂખે ના લાગે.
હા.
અને અપવા વગર તમે આખો દી ભૂખ વેઠો લ્યો
હા.
તો કંટાળો આવે કે નહીં?
કંટાળો.
ઓલા દુકાનવાળા ઘરે આવતા રહે કે ટિફિન નથી કે અમે નથી રાંધ્યો તો તમને શું થઈ કે શું કામ નથી રાંધ્યો? કે વગર ખાધે આપવા, પ્રાણી આપવા શું કરવાનું?
હા, સાચું.
એમ સંતો એ કહે છે, આપણે આ પ્રાણ અપવા કરીએ રહ્યા નવરાશ નથી એટલે રાંધવા ભગા થઈને અપવા કરે, રાંધવા ભગા થઈને વેટ કરવા સુધી કે કાંઈ વાંધો નહીં, ટૂંકી સુઈ રહી છે, તો ભૂખ તો ના મટે ને, ખાલી મજૂરી જ કરવાની ને.
હા, સાચું. હા. ના ના.
હવે પોતાને ખાવું છે, રાંધવું છે, તો ખા ભૂખ મટાડવી હોય તો રાંધવું પડે. તો ભોજનનું નામ લેવાથી ભૂખ મટતી નથી, ધનનું નામ લેવાથી ગરીબી મટતી નથી, પાણીનું નામ લેવાથી તરસ બુઝતી નથી.
હા. નથી.
તો ભગવાનને કરગરવાથી આપણે શાંતિ નથી, ભગવાનને મેળવવા અને મળવાથી શાંતિ છે. તો ભગવાન ક્યાં છે? ભગવાન ચાય જગ્યા ખાલી નથી. તમારી અંદર શીરીબાઈ ઓલા નિભાળો ખર્ચો હતો, તો નિભાળામાં ઓલા બચ્ચા દેવતા નીકળ્યા, માટલામાં ભગવાને એની સહાયતા કરી.
સાચું.
તો પ્રહલાદને થંભમાં સહાયતા કરી તો થાંભલો શીતલ બની ગયા. એમાં એને ભગવાન મળ્યા. આ તમારો થાંભલો, આ તમારો નિભાળો, આની અંદર ભગવાન ના હોય તો આપણો રામ ભૂલી જાય.
સાચું.
તો પછી આનાથી અબળાય છે, બીયાય છે, ચાર દાણા પીધા હોય. આ રામ છે એની જ કિંમત છે. સકલ ઘટમાં સામ અમારો રામ સમારો કોઈ નહીં. દલ હૃદયમાં જુઓ તપાસીએ તો રામ સમારો કોઈ નહીં. તો આપણી અંદર રામ છે, રામ. તો આખી દુનિયાને આપણે રીઝાવીએ, કોઈ કામ કરીને રીઝાવીએ કે કોઈ વસ્તુ દઈને રીઝાવીએ કે કોઈ દાન દઈને રીઝાવીએ કે કોઈ ગાવી બજાવીને રીઝાવીએ કે, તો આપણે આપણા માલિકને રીઝાવાના. રૂડા રામને રીઝાવો, સદગુરુ દેવને રીઝાવો, તારો મટી જાય ઘોર અંધારો. ઘણા જન્મથી ગોથા ખાતો આયો જીવ દુખિયારો, ભીડ પડે ત્યારે રામને સંભાળે, હવે મને પાર ઉતારો. જ્યારે ભીડ પડે ત્યારે ભગવાનને યાદ કરે તો એમ ના ઉતરે ને.
ના.
આપણે દુષ્કાળ પડે અને તેથી એમ વિચાર કરીએ કે વાયુ હોત તો સારું, પાછું હોત તો સારું, સગવડ હોત તો સારું હતું, દુષ્કાળ પડ્યો, હવે આપણે શું કરશું? તો પહેલેથી કદાચ સાચવી રહ્યા હોય તો દુષ્કાળ એને સારો લાગે કે નહીં? એમ આપણે પણ પેલી એવી ખબર પડતી નથી. એટલે આ જીવ લાલચમાં લાલચમાં આખો સમય જતાવી દે. આ શિયાળ છે ને, શિયાળને તમે ઓળખો ને?
શિયાળ.
ગામડામાં શિયાળ ન હોતી,
હો.
હા, શિયાળ.
ઉતરણ દેવી.
હા.
અને રાતે શિયાળાની ઠંડી પડે ને
ઓળખી.
હા.
ત્યારે રાડ્યું જે બહુ રાડ્યું છે, એ રાડ્યું જે રાડ્યું રાડ્યું તો એ રાડ્યું શું કામ છે?
ચાલુ પડે એને તો ખબર ના હોય, આપણે વાપરીએ ગામડા.
બહુ ટાઢ હોય એટલે.
હા.
ત્યારે એ રાતે રાડ્યું જે અને કે કાલ દીવું છે તો મારે બઢ કરવી જ છે.
ચાલુ પડતી હોય હુકુ.
કરવી જ છે.
પછી સવારમાં દીવું કે ઠંડી ઉડી જાય ને એટલે આખો દી ભૂલી જાય.
વરી ભૂલી જાય, ભૂલી જાય.
વરી પાછી રાત પડે ને વરી રાડ્યું જે.
વરી યાદ આવે કે આ
આખી જિંદગી ઈરી મરી જાય પણ બઢ ના બનાવે.
ના બનાવી.
એમ આ જીવ છે ને એ ભીડ પડે તો રાડ્યું છે, પણ ભગવાનને એ બઢ ના કરે, ભગવાનને ભલે નહીં.
હા.
અને માથે પડે ત્યારે યાદ કરે, પણ પછી તો શું કરવાનું?
તારે યાદ આવે.
અસર વીતી ગયું.
એક દીમાં વાવે તો કાંઈ એક દીમ પાકે, એક દીમ ભણવા જાય તો કાંઈ એક દીમ નોકરી મળે.
ના ના. ના ના મળે.
તો એ આપણને સમજાય તો આ સમજાવવું પડે ને. હમ
સાચું.
આ મોબાઈલ છે ભગવાનનો બનાવેલ કે માણસોનો?
માણસો.
માણસોનો. તો આને આપણે પગે લાગીએ, કરગરીએ, હાથ જોડ કરીએ તો વાત કરાવે
ના.
ના.
કે તારા દસ હજાર દીધા, મહેરબાની કર, બેલેન્સ પુરાયું, ચાર્જિંગ છે, બધું છે, તું વાત કરાય.
હા.
તો હવે આપણે નંબરની ખબર નથી ને આને કરગરીએ ને પગે લાગીએ તો વાત કરાવે?
ના કરાવે.
ના.
હવે દસ આંકડાનો નંબર છે, એમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એ દસ થયા ને,
હા.
તો એ આંકડામાં ના લાગ્યો તો વળી બીજા બે ત્રણ ચાર પાંચ છ એમ લગાડીએ, વળી પાછા પાંચનો નંબર લઈએ, છનો નંબર લઈએ, એ હો સુધી ગમે એટલા આંકડા લગાડો તો ચાય નંબર લાગે.
હા.
પણ એની સિરિયલ નંબર આવતી હોય ને એમાં દસ આંકડા લગાડો તો વાત થઈ જાય ને.
ના.
તો વાત થાય.
તો આપણી દસ ઇન્દ્રિયો છે અને આ દસ દરવાજા છે, આપણી અંદર ભગવાન બેઠા છે. તો સંતો કે એમાં નંબર લગાડો, પણ હવે ખબર જ નથી આપણે એને કર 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 કરીએ.
હા.
નવે દરવાજા નવી રમત કા, એ દસમે મોલ તો યો દેખાય, એ વીણ રે તુંબે વિના રે તારે, એ વિના રે મુખે મોરલી બજાય, વિના રે દાંડીએ નોબત વાજે, એ વિના રે દીપક જોત રે જગાય, એ જણણ જણણ જણ ઝાલરી વાગે, દેખંદારે કોઈ આદલ માય, પરખંદારે કોઈ આદલ માય, જણણ જણણ જણ ઝાલરી વાગે.
લર વાગે.
ધરતીની અંદર પાણી છે, છે ને? આપણે બનાવમાં વૈડે પાણી પીતા,
<laughs>
હમ.
આપણે હાલ પુતર પીતા જ ને.
હા.
હા.
તો અત્યારે અહીંયા તો ચાલીસ ફૂટ તો ઊંડું છે પાણી.
વાટકો લઈને ભરાય.
હવે આપણે કોઈ એમ કહે કે ભાઈ તમારા ખેતરમાં ઉગમણી પર આ ખૂણામાં મુહૂર્ત કરો, તો આપણે દીવો કર્યો, ફૂલ લઈ જા, ચોખા લઈ જા, ધાણા ગોર વેચ્યા, ધરતી માતાને પગે લાગ્યા અને પાંચ ટોસા મારીને આપણે ખાતમુહૂર્ત કરી દીધું કે ભાઈ અહીંયા આપણે બોર કરવો, કૂવો કરવો.
હા.
તો એ તો વિધિ થઈ ને. હવે આપણે એમને એમ બેસી રહીએ કે હે ધરતી માતા, તારે ચા ટોટો પાણી દે ને, હે ભગવાન, હે ગણપતિ બાપા, હે હનુમાન દાદા, હે મુરલીવાળા, તો કોઈ દી પાણી મળે?
હા. ના.
ના.
તો એ તો તમે ખાતમુહૂર્તની વિધિ કરી, પૂજા કરી, પણ કરગરેથી મળે?
હા. હા.
હવે તમારે રિંગ લઈ આવીને બોર કરો તો વળી પાછું કાંઈ સમરસી મોટર કાંઈક એને કાઢવાનું તો હોય ને, તો પાણી આવે કે ના આવે?
હા, બધું સામાન.
હા. હા.
તો એવી રીતે આપણી અંદર ભગવાન છે કે નથી? તો ખાતમુહૂર્તમાં રહી જાય આપણે આ ટીલા તાણવામાં કરગરવામાં.
હા.
તો ભગવાન કે હવે તું આમાં ઉતર, જેમ ધરતીમાં હાલે ને તો આ તમારો બોર હાલી રહ્યો, પણ હવે આખો દી સાયડો તાણે રાતનો પડ્યો રે તો ઓલો હોલ ખડી જાય.
હમ.
વળી હવારમાં આવે, વળી આમ તાણે, વળી હોલ થઈ જાય. આખી સિઝન વીતી ગઈ, પાણી ના પીએ પાક શું થાય પાયા વગર?
હા
તો હવે આપણે આ આ આખો દી સમય આપણે વપરાય ગયો, પણ જેમાં વાપરો એમાં ના વપરાય, નવરો વપરાય શું કરવાનું?
હા
તો પાણી વગર ખેતી શું થાય? તો ભગવાન અગર આપણું ક્યાં કલ્યાણ કરે? આપણને ભગવાને આ બધી શક્તિ દીધી કે આપણી શક્તિ નથી, આ તો કાંઈ કરી શકતો નથી, એ તો ખબર પડે ને.
હા
તો કરીએ કે એ આપણી અંદર છે, તો એની ખબર નથી.
હા
તો હવે એની ખબર લેવી હોય તો આટલો જ રસ થાય. આ શ્વાસ જાય છે ને આવે, આ શરીરમાં આંસુ નહીં, કાન નહીં, હાથી નહીં, ઇન્દ્રિયો નહીં, આખું શરીર નહીં, પણ શ્વાસ એક બંધ થાય છે ત્યારે એકે કામ કરી શકતા નથી.
હમ.
એટલે આ શ્વાસ છે ને એક રાધા. હવે રાધા ઉઠી જાય તો રહિત શું કરે?
ના.
રાધા આમાંથી રાતો રહે તો આંસુ કોઈના હાથના રહી જ છે, તો આ એને તો કાંઈ ઉપજતો નથી, ઉપજે એની ખબર નથી.
હા. બસ. ના. હા
તો આવું આપણને આ સાધન મળ્યું. તો સાધન મળ્યું છે સદગુરુને મળવા, સાધન મળ્યું છે પરમાત્માને મળવા, સાધન મળ્યું છે પૂર્વેનું જમાતું એટલે, અને સાધના છે બહારની, હગની, વાલાની, ખાવાની, પીવાની, લેવાની, દેવાની. એમાંથી નવરા થાય તો વળી મંદિરે તો જાતા વળી તમારી કથા અહીંથી ચાલુ થાય, ઓલી બેનામ હતી ને ઓલી બેનામ હતી, વળતા વળી ઓલી બેનાની કથા થાય, એટલે એ દર્શન તમારા માથે પડ્યા.
હા હા.
હમ
સાચું સાચું.
હવે ખરેખર સાધના આમાં કરવાની છે. તો લોકોને કે તમે અહીંયા મંદિરે આ તો નતા આવ્યા, મારે મોડું થઈ ગયું, કાલે હું વહેલી આવી.
હા હા
તો ખરેખર સંતો આ કે દેખા દેખી કરવાને જાય તો અધૂરિયા કેવરાય, દીવો લઈને હાથમાં કુએ પડવાને જાય, કોયલા કદી ઉજળા ન થાય. આ તમારા આ ઓલા ટેણિયા ચાઈ છે આ બધા હતા
<laughs>
તો અહીંયાને તો તમે મોટા કર્યા હે ને, તો એક દી ઈ બેહી નતા એક, પછી આમ રડતા, પછી વળી આંગળી પકડી, પછી હાલન ગાડી હાલ્યા.
હા હા
હવે ઈ રહી તમારા દેવણ એક દી થશે ને, અને ત્યારે ઈ રહી હાલન ગાડી હાલે, તમે શું કહો એને કે હવે તો પગ આવી જા, હવે તો તમારા લગ્ન ત્યાં શું કરો છો?
હા થશે. હા. સાચું. હા.
હા, હા, બાનો.
હમ? તો એ સમજાય ને. હે તો સંતો કે છે આવી બધી શક્તિ દીધી છે તો દેખા દેખી કરવા જાય, આ રડતા અધૂરિયા
ટાઢો કરી લે પાણી પડી ના ના એ
હમ.
અને કુએ પડવા જાય એમ કે કથા સુણી સુણી ફૂટ્યા કાન, તુલસી દેખી તોડે પાન, ગંગા દેખી કરે સ્નાન, આખા તોય ના આવે ગુરુની. કથા એટલે થાક. આપણી કથા આપણી અંદર છે, એની કથા આપણે સાંભળવાની, એની કથા કરવાની, એની સમણ કરવાની. આપણે તો આ દુનિયામાં ભગવાન દેખાય રહે નહીં, અને એ ચા તમે ભાર્યા
ના.
આપણે આ એક મુરલીવાળો છે, શંકર છે, બ્રહ્મા છે, વિષ્ણુ, શિવ. એ કદાચ શિવના રૂપમાં આવે તો ઓળખી લઈએ, શિવના રૂપમાં આવે તો ઓળખી શકીએ ને, પણ કોઈક માણા બનીને આવે તો એ ના ઓળખી.
હા. ના ના.
તો તો લાલાનો અવતાર થયો મથુરામાં, તો શિવ ભગવાન બાવો બની ગયા
લાલ લાલ
હા.
અને કે તમારા લાલાનો દર્શન કરાવો.
દર્શન.
તો જશોદા માતા કે આપણે એને દર્શન નથી કરાવવા, થાર ભરેલો લોટ કે દઈ ગયો.
હા.
તો ભગવાન કે લોટ લેવા હું નથી આવ્યો.
હા. હા.
તો કે મોતિયાનો થાર ભરીને દઈ ગયો. તો ભગવાન કે એ મારે નથી જોતો.
હા.
તો કે હોના ચાંદી દઈ ગયો. તો કે એ મારે નથી જોતો.
હમ.
નગર મેં જોગી આયા, રમતા જોગી આયા, આવીને અલખ જગાયા. તો કે તારે શું જોવે છે બાવા? તો કે તમારા લાલાનું દર્શન કરાવો.
હા.
તો જશોદા માતા શું કહે છે કે આ બાવાની નજર લાગી જશે. તો કારો દોરો હતો ને તે ભગવાનને બાંધી દીધો.
માર લાલ. હા.
એટલે કે હવે આ ભગવાનને કોઈ દી નજર લાગે?
ના.
પણ માનો ભ્રમ હતો કે નજર લાગે મારા દીકરાને.
હા. હા.
આ તે દુવાના બેનો અહીંયા દોરા બાંધી દીધા. તો આખી દુનિયામાં છોકરાને દોરા, કારો દોરો બાંધી ગયો કે
એવું છે.
નથી થઈ.
ભગવાનને માતાજી બાંધ્યો હતો. તો આ છે એવી બીક ચીક આવી છે હે. તો માણસ મરવા પડ્યું હોય અને દોરો બાંધી દે તો ના મરે તો એ મોટું કામ નહીં, તો મરી તો જાય છે ને.
હા. હા, સાચું.
તો કારા દોરાને કોઈ અર્થ ખરો?
ના.
પણ વેમ નથી થતો.
બે કોઈ નહીં.
સાચી વાત છે.
તો ભગવાન બાવાના રૂપમાં આવ્યા તો એ જશોદા માતાને ખબર નથી, પણ લાલાને ખબર હતી.
હા.
તો ભગવાન હસ્યા, આ બાવાના રૂપમાં ભગવાન હસ્યા, લાલાના રૂપમાં ભગવાન હસ્યા.
હા. હા.
એકલા બધા દર્શન કર્યા અને મોજ કરી અને શંકર ભગવાન અહીંયાથી અલોપ થઈ ગયા. તો એવી રીતે તમારી અંદર ભગવાન આવ્યા, પણ ટીનાબેનના રૂપમાં આવ્યા.
હા.
એટલે તમે તો ટીનાબેન થઈને બેઠા, હવે ભગવાન ક્યાં છે તમારે?
સાચી વાત.
અહીંયા આવ્યા પણ હંસાબેનના રૂપમાં આવ્યા. શકુબાઈને અહીંયા ભગવાન આવ્યા તો હા હોરાને ખબર નથી.
હા. ના.
તો ભગવાન કને શું કામ કરાયું?
હા, હોય બધું કામ કરાયું, પગ દબાયા બધું.
બહુ બનીને ઘરના ઘરના કામ કામ વવારા કેને વાલો
ઘરના કામ કરાયા, રહોડા કરાયા, પગ દબાયા. હવે અહીંયા ખબર પડી તો એ ભગવાન કને એ કામ કરાવત.
ના.
ના, ના કરાય.
તો હવે આપણને આ ખબર પડે કે આપણા ભગવાન છે, તો આપણે આપણે નિશાન આવી
સકુ મહિના જાત્રા કરવા બે.
ના.
નથી, એટલે આપણે બીજા અવતાર લેવા પડશે.
હા, સાચું.
હવે ભગવાનની ખબર પડે તો ભગવાન આપણને માણસનો અવતાર જ દેશે.
હા.
તમે ભગવાનને ઓળખી લો તો તમે માણસ થવાના. હવે ના ઓળખી લે તો વગર કમાણીએ શું થાય? કાંઈ ધંધો જ ના કરીએ, કાંઈ ના હોય તો માંગવું પડે ને.
હા, મારું.
તો ભિખારીથી કાંઈ આપણે જીવન પૂરું થાય ખરું?
ના.
ના થાય. તો હા હું હારા કને શકુબાઈના રૂપમાં આવ્યા, પણ ગુરુ વગર ના હતા એટલે ભગવાનને ઓળખી ચા નહીં.
હા.
અસલ શકુબાઈ આયા તો બે શકુબાઈઓ ભેગી થતી. એક શકુબાઈ હા બાજુથી આયા, ઓલા સંઘવાળા મેલવા આયા, અને આ ઘરમાં શકુબાઈ હતા એ અલોપ થઈ ગયા.
હા. થઈ છે, ભગવાન જતા રહ્યા.
અને ઓલા બાવાજી કહેતા કે લ્યો આ તમારી શકુ જાત્રા અમારા ભેગા આવ્યા હતા.
હા.
તો હા શું કહે છે કે અમારે શકુ તો અમારા ઘરમાં.
ઘરમાં.
તો પછી એ બાવા શું કહે છે કે તમારી શકુ ચેવી છે મને દેખાડો.
હા.
આ હું ના હારો તો માલિક ગોતવા જા ને તો ઘરમાં તો તો ભગવાન અલુપ થઈ ગયા.
જતા જતા.
કોઈ નહીં, ભગવાન હતા એ
હવે બે શકુ ભેગું થાય તો ભગવાન કે પછી આને ખબર પડી જાય છે.
હા હા
તો પછી હાથના શકુબાઈને છે ને એને હા હું પૂછે છે કે અમારા આ શકુબાઈ તો અલુપ થઈ ગયા, તમે કે હું તો એક મહિનો છો જાત્રા કરવા જતી, પાણીનો બેડો મેલી અને એ પાણીનો બેડો ઉપાડીને ભગવાન આવ્યા હતા અને
હા. ભગવાન આયા હતા.
હા, મને જાત્રા કરવા.
આ હતા એ ભગવાન હતા, હું તો આજ આવી હતી. તો કે તારા ભગવાન કને તો પગ દબાયા. તો એ તો કે ઓહો, આ તો કે તારા ભગવાન કને આમાં આવું કામ કરાય તો પાપ કર્યું. તો એ રોવા માંડ્યા.
હા
પછી શકુબાઈએ ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન હશે મારા આવું વારો હવે દર્શન તો દ્યો.
હા.
શકુબાઈના લેવાથી એના આવું
એક ભગવાન.
હા, દર્શન દીધા.
દર્શન કરાય. ગોરા કુંભારને અહીંયા સો મહિના ભગવાને માટલા ઘડ્યા. કેટલા? લક્ષ્મીજી પોતે માટી ઉપાડે, ભગવાન ટીકમ પાવડો લઈને અને માટી ખોદે, ગધાડા માથે માટી નાખે, સાલકા લઈ અને આ કામ કરે. કેમ? આ હાથ હતા ને એ ગોરા કુંભારના બે કાપી નાખ્યા હતા, એટલે કામ કરી કે એવા નતા.
હા
ભગવાન એનું કામ કરવા આવ્યા, માટલા ઘડવા.
હા
હવે એ ખબર છે એને પડી, દ્વારકામાં આવા આવા લાલાની મૂર્તિ હતી ને, એ નામદેવ ભગતના હાથે દૂધ પીતી.
હા હા
એ નામદેવ ભગત દૂધ પાવા જા તો તેથી દૂધ ના પીતો કે ભાઈ હું મંદિરમાં નથી, અત્યારે મૂર્તિમાં નથી, એટલે હું દૂધ નહીં પીવું.
હા હા.
કે ચા છો, મારે તમને દૂધ પાવું છે. કે તો પંઢરપુર આવો, ગોરા કુંભારને અહીંયા શું.
પાવશે. હા
તો એ પચીસ જણાને લઈને પંઢરપુરમાં આવ્યા અને ગોરા કુંભારના ઘરે આવ્યા.
હા
નામદેવ ભગત દરજી હતા. તો નામદેવ ભગતે કીધું કે તારે અહીંયા નોકર હતો અને એક માતાજી હતા અને માટલા ઘડે એ ચાં જતા તારા નોકરને નોકરાને. તો ગોરા કુંભાર કે ખાણે માટી લેવા, તો ખાણે ગોતવા જતો તો ભગવાન કે હવે ગોતી લીધા ને ખબર પડી જઈ ને તો હવે આપણે ભાગી જાય.
હા હા. ભાગ્યા.
તો પાવડા ને કોદારીને બધું મેલીને ભગવાન અલુપ થઈ ગયા. હવે આ તો પછી આયા ગોરો કુંભાર તો રોતા રોતા ઘરે કે ભગવાન સો મહિના કે તમે મારા માટલા ઘડ્યા તો કોક દી તો કહેવું તો હું પગે તો લાગત, દર્શન તો કરત.
હા
પણ ભગવાન સામેથી એમ ના કે ગુરુ વગર જ્ઞાન થાય નહીં.
હા
તો ગોરા કુંભારના માટલા ઘડવાયા તો આપણે માટલા ઘડવાયા. આ આ ભગવાન હોય ને આ માટલું તૈયાર થાય કે નહીં?
હા.
પાંચ ઘડી કાન ઘડ્યા, હાથ ઘડ્યા, એ માટી જ છે ને, બીજું શું છે? તો આ માટીમાં દેખે, બોલે, સાંભળે. આ ભગવાન વગર આ માટલું બોલીએ કે દેખી કે સાંભળી કે? આપણે માટલું ઘડ્યું છે, પણ આપણે કે હું દેખું છું, હું સાંભળું.
હું
હવે ભગવાનની ખબર નથી. તો એ તો કે કારીગર હતો, એ તો કે મજૂર હતો, ભગવાનની કિંમત થઈ નહીં.
મજૂર
ટીનાબેન કે હતા એ તો, પણ માય ભગવાન હતા એ ખબર નથી.
સાચું.
સદગુરુદેવની.
જય.